કેમ છો બધા? ચટણી તો આપણે ઘણી બધી ખાધી હશે, પણ એક જૂની બહુ જ ફ્રેશ આંબલી અને ગુજરાતીમાં અમે એને કાતરા કહીએ, એની ચટણી બનાવવાના છીએ. તો સિઝનમાં હોય ત્યારે લઈ આવી. અત્યારે મારી પાસે કૂણા છે. જો તમારી પાસે મોટા હોય ને તો તમારે એને ઝીણા ઝીણા ઉપરથી છાલ પતલી પતલી કાઢી લેવી, બહુ જાડા અને એવા હોય તો. પહેલાં આપણે આને ઉપરથી અને નીચેથી એને આપણે કાપી લેશું ઉપરનો આવી રીતે ભાગ. અને પછી છે ને મિક્સિંગ ડાયરેક્ટ આપણે જેમાં ચટણી બનાવીએ ને એમાં આપણે કટકા નાના નાના કરી લઈએ, જેથી છે ને આપણને ગ્રાઇન્ડ કરવામાં ઇઝી પડે. આપણે ફ્રેશ આંબલી અથવા કાતરા સુધારી લીધા છે. હવે એની અંદર એક તીખું મરચું, થોડોક આદુનો ટુકડો, થોડીક કોથમરી આવી રીતે આપણે કટકા કરી અને અંદર નાખી દેશું. આવી રીતે થોડીક કોથમરી, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે થોડુંક, કારણ કે ફ્રેશ આંબલી હોય ને થોડીક ખાટી વધારે હોય, એટલે આપણે ટેસ્ટને બેલેન્સ કરવા માટે થોડીક જ આમ જો થોડીક આપણે ખાંડ, સ્વીટ બહુ ટેસ્ટ નહીં આવે પણ આપણે બેલેન્સ કરવા માટે. અને હવે પહેલાં આપણે એને થોડુંક પાણી નાખી અને ચન કરી લેશું. જો થોડુંક પાણી નાખવાનું અને પછી આવી રીતે હલાવી લેવાનું છે. બહુ પાણી નહીં નાખવાનું, કારણ કે બહુ લિક્વિડ આ એકદમ ચટણી ન હોય, સેમી થિકનેસવાળી ચટણી હોય, એટલે બહુ પાણી નહીં નાખવાનું. વચ્ચે આવી રીતે હલાવી લેવાનું અને ફરીથી આપણે આ ચટણીને ગ્રાઇન્ડ કરી લેશું. તો તૈયાર છે આપણી લીલી આંબલીની ચટણી, અને કે ગુજરાતીમાં એને કાતરાની ચટણી કહેવાય. જમવાનો સ્વાદ તો બમણો વધારી દેશે, સાથે ગરમ ગરમ સવારે ગાંઠિયા બનાવતા હોય તો એની સાથે પણ ખૂબ જ મજા આવશે. સિઝન હોય ત્યારે એક વખત જરૂર બનાવજો, ગમી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે. અને આ બહુ જ જૂની એકદમ વિસરાતી એવી આપણે ફ્રેશ આંબલીની ચટણી, આપણે ગ્રીન ચટણી તો રેગ્યુલર બનાવતા હોય પણ આ એક વખત ટેસ્ટ કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે. અને ગમ્યું હોય તો મારી લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારી બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.